જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા બ્લોગ વિડીયોમાં. ડૂસો બુસો ભેહું ભાઈ નખાઈ ગયો, સાફ કરી ગયું હું, કેમ કે જૂનો ડૂસો થોડોક મિક્સ કરેલો છે ને એ વધારે ખાય છે. નવો ડૂસો પહેલાં નાખતા જ તમે જોયું છે આપણે આપણા ઘણીવાર વિડીયોમાં ઓગટ કાઢી નાખતી. ટ્રેક્ટરની ભાઈ હાલત તો જો કરી જવામાં ખાતર ચડાવ્યું હતું તે એવું ભરાઈ ગયું છે. અને કપાઈયા ભાઈ એને ને કપાઈયામાં એવી જીવડી આવે ને ખંજવાર આવે એટલે કુકવવા પડે, નકર પાવરી ભરાય નહીં, એવું થઈ જાય. બાકી વરિયાળી જોઈ લ્યો, થઈ ગઈ વરિયાળીઓ થઈ ગઈ ને. બાકી દી ઉગતો આવે ને ડુસાન ઢીગલો બગલો ને કેમ છે, જોરદાર છે ને. અને આ ટ્રેક્ટર છે ભાઈ, જે આપણે એક દી વિડીયો બનાવ્યો મંડપ સર્વિસનો, એનું ક્યાંક જવાનું છે, અહીં રાખી દીધું છે અત્યારે. આપણે ખાતર ચડાવ્યું હતું જો, અહીં સુધી પૂગ્યું હતું ખાતર. હવે તો પાછું ચડાવવાનું થાય ને હારવાનું થઈ જાય. આપણે છે મોટરના બોક્સ. કાલે ભાઈ વિડીયો બનાવ્યો નહોતો આપણે, કેમ કે થોડું ઘણું કામ હતું અને થોડોક ટાઈમ નહોતો એટલે. બાકી પંપનો ઉપયોગ કાલ પરમ દિવસે આપણે કર્યું તો અહીં બતાવશું. બાકી આ બધા તો છે અહીંયા. અને મોટર ચાલુ કરી દીધી છે, જે ઓલા ખેતરે પાણી જાય છે ત્યાં. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે મળીશું તે ત્યાં જઈને મળી કે પાછા અહીંયા આવશું, કેમ કે ત્યાં થોડું ઘણું કામ છે, પછી અહીંયા આવવાનું છે. તો જોઈ છે ક્યારે મળી, ત્યાં સુધી બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ. આ બધી કલોંજી ભાઈ પી ગઈ કમ્પ્લીટ. ઓલી બાજુ પાવાનું ચાલુ છે અને આ બાજુ અડધીક બાકી છે, અડધીક પી ગઈ છે. એટલે બધા સાંજે છે ને આ ખેતરનું કામકાજ પૂરું થઈ જાય. અને ઈયળ દેખાય છે ભાઈ આમાંથી, એકાદ દિવસમાં દવા પાણી એનું સુકાય 2 દિવસમાં, પછી દવાનું કંઈક કરવું પડશે. અને ઓલા ખેતરું છે ને ત્યાં પાણી પહેલાં નથી પાવું, એકાદ દિવસ જાળવી પછી પાણી ચાલુ કરવાનું છે. બાકી ફાલ સારો એવો છે, જોરદાર હો. એટલે આને એક પાણી પાવું પડે કે એવું થાય, એક તો પાવું જ જોઈએ ફાઇનલ, બીજું પાવું પડે કે ના પાવું પડે એવું થાય. કેમ કે ફ્લાવરિંગ હજી ઘણું છે, હજી ફૂલ મૂક્યા નથી ક્યાંય, ને જ્યાં જ્યાં મુકાઈ ગયા છે ને ત્યાં ભાઈ પાણી નહીં દઈ તો નહીં દઈ એવું છે, કેમ કે પાણી પછી દઈને તો વધારે તકલીફ જેવું થઈ જાય, સુકાઈ જાય છે, એ વાંધો આવે છે. બાકી બીજો કંઈ વાંધો નહીં. પાણી આવી ગયું છે જોરદાર, લ્યો કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ મોટર. અને બાકી હેડાન ક્યારમાં ભાઈ ટ્રેક્ટરોને હાલતા હોય, ટોર હોય એ હરખી છે. અને જ્યાં જ્યાં નબળી જમીન છે ત્યાં ત્યાં નબળી છે, અલામી જમીન છે ત્યાં અલામી છે. બાકી ચણા ને જીરા ને તો માંડ્યા છે ઉપડવા. જીરું જોઈ લ્યો કે હું નબળો હતો પણ વાંધો નથી, હવે થઈ ગયું છે ઠીક ઠીક સારું એવું. બાકી ખાટલો પડ્યો છે આપણો જો અહીંયા ખાટલે બેઠા હોય ભાઈ, નાકા વારતા હોય એવું કામકાજ ચાલુ છે બધું. અને આ કલોંજી ભાઈ આપણે થોડીક પાસત્રી વાવલ છે, એટલે થોડીક પાસત્રી રહે આ. અને ઓલા ખેતરની ભાઈ આપણે જે પેલા વાના ખેતર હોય બધા 10 દી 15 દી વહેલા વાવેલા છે, એટલે એ હવે પાક ઉપર મેળવી ગયા છે. એક પાણી કદાચ ત્યાં પણ પાહું, આને તો બે પાણી જોવે છે. અને વલ જોઈ લ્યો કેમ છે, પારી બારી કંઈ ખબર ના પડે એવી થઈ ગયું છે, જોરદાર. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. જોઈ લ્યો ભાઈ કેમ છે બળદ, હવે રાજાશાહી છે ને,
ઘર ભેગું થાને ભાઈ.
ઊભા જ ના થાય ખાવા બાવા, બેઠા રહીએ તો બેઠા જ રહીએ ને. હવે મન થાય ને નહીં, એવું કંઈ નથી ને માંદા હે છે કમ્પ્લીટ, એવા આરહુડા થઈ ગયા, કેમ કે 4-5 વર્ષથી આપણે હાઈકા જ નથી, એમને જોઈ લ્યો બેઠાથી દિવસો એમને પડ્યો હોય. બાકી લીલું વાટીને નાખો તો ખાઈ જાય, તો તરત ખાઈ લે. અત્યારે નહીં, હવે એને સાંજે મળી જાય છે એટલે નથી નાખતા. હવે આવવાનું ભાઈ છે. હવે આ એક ભેહું ભાઈ થકવી દે અને ત્રણ ટાણા નાખવું પડે, જોજી નાખવું પાવું દોવાનું એવું બધું કરવું પડે. ભેહું ભાઈ થકવી દે હતા. ખાસ ત્રણ જણા હોય ને તો અહીં એટલા ભેહું હસવાય, કેટલી 20-25 માલ થઈ જાય આપણા બધા થઈને. એટલે હાંસવા સ્પેશિયલ ત્રણ માણસ હોય, લીલું વાઢવું, ભૂકો નાખવો, પાણી પાવા, એવું બધું કરવું પડે ભાઈ. જોજે આ ડુસાનો સ્ટોક, મોટર બોટર જોઈ લઈ. અને આપણે પાણી વાળતા હતા ત્યાં કામકાજ પૂરું થઈ ગયું છે. જો ત્યાં બે ક્યારા છે, પાવા જાઉં તો વળી આપણે કન્ટિન્યુ કરશું ત્યાં, નકર અહીંથી જવાનું છે આપણે બીજા ખેતરેથી, ત્યાંનું બતાવશું. જોઈએ ને કબૂતર. વાય ભેરી છે આખી.
કેમ છે બાકી અહીં ખાટલો બાટલો નાખીને ઉનાળામાં બહુ મજા આવે ભાઈ હુવાની અહીંયા. ચણા ભાઈ હવે આપણે પાણી પાણી પાવા નથી, ત્રણને જ પાણી પાઈએ ભાઈ આપણે આને. ત્રણ પાણીમાં ચણા થઈ ગયા જોઈ લો. અને ફાલે જેમ તેમ નથી હો, જોરદાર. જો કેમ છે, પોપટા જ દેખાય નીકળ્યા ભાઈ, જોરદાર. તો કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, પાણીનો ભાઈ છેલ્લો કેરો રહ્યો બાકી. ધાણા પાણા જોઈ લ્યો ભાઈ, વટાવ મીનો આપણે કેદી વટાય. પાણી પાઈ પાઈને આની થકવી દીધા. કેમ કે ભાઈ આને પાણી તો જોઈએ થોડા ઘણા, બહુ જાજા તો નહીં, લાંબે ટાઈમે જોઈ તો ઊભે લાંબો ટાઈમ. બાકી બધું પી ગયું કમ્પ્લીટ જોઈ લ્યો હવે એકદમ. બાકી પછી આપણે સાઈ ખાટલો નાખીને બેઠા હોય, કેમ કે પાણીને લાંબા ક્યારા છે, 25-25 મિનિટે એક ક્યારો ભરાય. પછી ખાટલો સાઈએ નાખીને બેસી જાય, કેમ કે આ તપ બહુ પડે છે. હવે તડકો ચાલુ થઈ ગયો છે પડવાનો. જીરાની કન્ડિશન જો, પાકી ગયું, પાક્યું નથી પાક્યું ભાઈ કમેન્ટ ખાસ કરી દેજો કોઈ. લગભગ પાકી ગયું ભાઈ, ચણા પાકી ગયા, બાજુમાં ધાણા પાકી ગયા, ઓલા ધાણા પાકી ગયા. આપણી કલોંજી જ બાકી છે. હવે એનું શું કરવું યાર, આનું પાકતી જ નથી. થોડીક આપણે વાવવામાં મોડું થઈ ગયું અને થોડીક ઊભે લાંબો ટાઈમ, એવું બધું હે. પાવામાં એક ક્યારો આના પછી છે છેલ્લો 25 મિનિટનો, અને આ એક હેરાન ક્યારો. ત્યાં સુધી જો આપણે ખાટલે સાયું નાખીને લીમડાને, લીમડો મારા જેવો છે એવો હરખો.
વાહ મોદીજી વાહ, વાહ.
અને આજુબાજુ ભાઈ વાટ પડી ગયો ને એટલે આપણે પછી પાણી વારવાની એમાં ઉકલે નહીં, એમ થાય કે આપણે કીધી વઢા હે, એવું બધું છે. તડકો છે જોરદાર ભાઈ. હેઠે ક્યારો જોવા ગયા હતા, તડકો લાગે લાગે ને આ વાટ વટાણે શું થાય એવું ભાઈ કામકાજ છે ને. બોર બોર પાકી ગયા છે, કોઈને ખાવા હોય તો આવી જજો. જો કે આવા તડકાને કોઈ આવજો નહીં ભાઈ, લઈ લેજો ત્યાં ક્યાંય જડતા હોય ત્યાંથી, કેમ કે આ તડકાને બોર ખાવા અઘરા લાગી જાય. તો ભાઈ આ વિડીયોમાં સારી ઘણી એવી ઢળ કરી નાખી છે. તો મળીએ ભાઈ કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર ને જય વછરાજ. અને ચેનલને ભાઈ મજા આવતી હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે ચેનલમાં ભાઈ હવે થોડાક જ દિવસોમાં બે ચેલેન્જ વીડિયો, ટ્રાવેલ એટલે હું કે ટ્રાવેલિંગના વીડિયો ને એવું બધું આવીએ, એટલે જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સારા માયલી કમેન્ટ કરી દેજો. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.